વસંતભાઈ,
હમ.
અમારો ફોન નહીં ઉપાડતા એ રહ્યા મનસુખભાઈ.
તો હું શું કરું?
બરોબર, તમારો ફોન ઉપાડે ને
હમ.
તો ખાલી કહી દેજો એટલું.
હું શું કીધું?
હલો, એ કહી દેજો કે ભાઈ અલ્પેશ પટેલ નો ફોન ઉપાડો ખાલી એકવાર.
એ તો નહીં સારું લાગશે તો ઉપાડી શકે, પગાર થોડો દઈશ કોઈ.
હા,
અને તમે થોડો મને પગાર દો તો તમારો મેસેજ હું ત્યાં પગાડું.
મારો ફોન નહીં ઉપાડતા એ રહ્યા.
એટલે એમ નહીં, હું કે તમારી પાસે પગાર લઉં છું, તમે મને કહો તો ફોન કરીને કહું કે અલ્પેશ પટેલનો ફોન ઉપાડે.
હા, ઉપાડવો પડશે એને, એને ઉપાડવો પડશે ને કઈ એને ઉપાડ લેવાના આવે.
હવે એવા કેટલાય લુખા રોજ ફોન કરે છે એમ તો કીધું મેં.
અલ્યા મારા બાપુ, તમે જો વસંતભાઈ, તમને કશું નહીં કહેતા અમે.
જો અલ્પેશભાઈ, તમને ચોખ્ખી છેલ્લી વાર કહી દઉં છું, મારે એ મેટરમાં કાંઈ લેવા દેવા મને ફોન ન કરતા.
નહીં વસંતભાઈ, તમે જે આ વાત કરીને આ ખોટી કરી વાત, તમે સાંભળી લો, તમને કહી દઉં, આ ખોટી વાત કરી.
હું
મારા બહુચરમાનું અમારું
એટલે તો થાય કરી લેવાની છૂટ છે એમ કીધું ને. હવે ફોન ન કરતા, ન કરતા તમારે પછી જવાબ દેવા ભી પડશે.
અલ્યા કોઈ નહીં માનો, કોઈની તાકાત નહીં, નહીં માનો કોઈ
તારી માનો હાથ વાર પણ તો, તારી માનો હાથ વાર તો
કોઈ નહીં માનવાની તાકાત નહીં મેહોણામાં હોય.
બરાબર. તો હવે જો નાલાયકના પેટના તને ચડાવવું હમણાં પછી તને ખબર પડે. બહુ તો તારી જેવા અલ્પેશ કેટલાય રોજ લુખા આવે છે, લુખીના
આ તું ફોન, મને ફોન કરે હેડ, કરાવ ફોન.
મુખ ભડવા હાલ. કોણ બોલો છો ભાઈ?
અલ્પેશ પટેલ બોલું, જુટાણાથી, મહેસાણાથી.
તો તમને કોણે કીધું કે હું મનસુખભાઈને સપોર્ટ કરું છું?
એ નહીં, તમે એ બહુચરમાના ગાળે દે, અમારે અમારા છોકરાની બાબરીઓ ઉતરી
તો એ તમે મનસુખભાઈને કયો ભાઈ, મન કયો માં મેં દીધી ખોટી ઉડતી સીધી.
પણ એમ નહીં, પણ તમે એમના સપોર્ટ
તમે અત્યારમાં આવીને એમ કયો તમે મનસુખભાઈને સપોર્ટ કરો એટલે ખોટી વાતો કરો માં ભાઈ, મૂકો.
એમ નહીં વસંતભાઈ, હું તમને, હું કોઈ મારી વાત સાંભળો
હેલો.
વસંતભાઈ, આ ફોન નહીં ઉપાડતા મારો.
હમ. તો હું શું કરું?
એમ નહીં, પણ તમે હવે એક વસ્તુ તમને કહી દઉં, હવે હું તમને કોઈ કહેવા માંગતો નહીં.
તો હું કામ કહેવાય નહીં મારા ભાઈ, મારા કારણ વગર કોઈને કહે.
એ નહીં, પણ મારે તમારે કોઈ લેવા ખાવા નહીં, બરોબર?
હા,
તો બહુચરાજી અમારી હવે કુળદેવી અમારી, બરોબર?
તો પણ એ તમે લડી લ્યો ને ભાઈ, મને હું કામ વચ્ચે નાખો છો એમ કહું છું.
એમ નહીં, પણ તમારો ફોન ઉપાડે તમારી, મેં વિડીયો જોયો તમારો, મારી વાત સાંભળો, હું તમને વસંતભાઈ કોઈ ધમકી નહીં આલતો કોઈ જાતની.
હમ. દેવાય નહીં ને, ન હાલતા હોય એ તો વધારે ભાઈ.
હા મારા ભાઈ, હું એમ નહીં કહેતો, હું તમને શું કહેવા માંગુ,
તો હું તમને ખાલી એટલું કહું છું કે જે વ્યક્તિ બોલ્યો છે ને એને કયો, મન નો કયો, બરાબર?
એમ નહીં, પણ તમારો ફોન ઉપાડે, મારો નહીં ઉપાડતો, બરોબર?
હા, તો એ ઉપાડે કે ન ઉપાડે એ અમારા બેયનો પ્રશ્ન છે.
મેં એ નહીં, પણ તમે મારી વાત તો સમજો યાર.
હું લેવા સમજુ હું તમારી વાત? તમે લીધા દીધા વગરના ઉડતા સીધા અમારી માથે ખેલ આપો એટલે નથી મારે વાત કરવી ને ફોન ન કરતા, ન કરું હમણાં છે ને પછી જવાબ દઈ દઈને થાકી જાઓ.
એમ નહીં, પણ હું તમને શું કહું છું, એટલે આ ભાઈ એવું તો કોઈ બીવાતા નહીં કોઈ, અમે તે કોઈ નથી, બરોબર?
હા, તો પછી ફોન ન કરતા.
એવું નહીં વસંતભાઈ, અમે કોઈ કોઈનાથી બીવાતા નહીં હોય. મેહોણામાં તમે ખાલી પૂછી લેજો,
હા, તો ફોન ન કરતા એમ કહું છું તમને સીધી રીતે. જેને જે કર્યું હોય ને એની હારે વાત કરવાની, મારી હારે નહીં કરવાની.
મારી વાત સાંભળો તમે, એવી ધમકી ના આલતા મને.
હું
મેહોણામાં ખાલી પૂછી લેજો કે અલ્પેશ પટેલ કોણ હોય,
હવે અલ્પેશ પટેલ ગમે એ હોય, મને કાંઈ ફેર નથી પડતો.
સમજ્યા ને? બાકી તમે જો ધમકી આલતા હોય ને એવી કે ફોન ઉપાડી પર કોઈના બાપની તાકાત નહીં, કોઈ માફી મગાવવા આવા હોય.
અલા પણ મને કોઈ કે એકે અલ્પેશ પટેલ થી ફેર નથી પડતો, જેને જે કર્યું હોય ને એને કે.
અહીં નહીં, વ્યવસ્થિત વાત કરવાની. અમે તમને પ્રેમથી વાત કરીએ, તમે તો જોણા એમ સમજો કે તમારા મનમાં દાદા સમજો તમે,
હા તો હું પ્રેમથી જ કહું છું, તમે સીધી ઉપાડી. હા હું દાદા જ છું, જે થાય કરી લેજો, જાઓ.
બરોબર?
હા
હા તો આવો કોક દા મેહોણામાં,
હા તો એ મેહાણામાં જ બધા હરાડું નાખ્યા જ રાખે, એવા કેટલાય નાખે છે, રોજ ફોન કરે છે.
સમજ્યા ને? આવો ને મેહોણામાં પણ એકવાર.
હા તમારી જેવા લુખા કેટલાય મને રોજ ફોન કરે છે,
અલ્યા અમે લુખા નહીં ભાઈ, અમે તમે આવો મેહોણામાં, તમને ખબર પડે કોક દાડો.
બરાબર? એટલે જે થતી હોય ને જેને કરી હોય ને એની હારે વાત કરાય, બીજાને નો ફોન કરાય.
પણ મેં તમને પ્રેમથી વાત કરી, મેં કીધું મારો ફોન નહીં ઉપાડતા તમે.
હા તો પ્રેમ ગયો ને હમણાં કહું ને નહીં કરતા ભાઈ ફોન.
એમ નહીં, તમે વસંતભાઈ, તમે મને લાગે આ વિડીયો તમારે જોવું, હું તમને લોકો ગાળો દે, તમે એક વસ્તુ તમને કહી દઉં, તમે એમ નહીં, તમે આ જે શબ્દ વાપરો ને તમે, એના હિસાબે તમને કોઈક અવળી વાત કરે,
શું છે? તમે તમારી તકલીફની વાત કરો ને, બીજાની કરો માં. હું હા તો થાય કરી લેવાની ભાઈ, છૂટ કીધી ને.
બરોબર?
હા
આ તમે જે શબ્દો વાપરો ને તમે વસંતભાઈ,
થતી વિધિ કરી લ્યો, જાઓ. નથી સાંભળવું ભાઈ, અત્યારમાં મને હમણાં કામ કરવા દો નહીં, તમારી જેમ નવરાયું નથી અહીંયા.
મારી વાત સાંભળો તમે વસંતભાઈ. બાકી જો તમને કહી દઉં, અમારા ગામમાં હરિજન બધા ઘણા, અમારા ગામમાં રેલી નીકળી અત્યારે, અમે પ્રેમથી બધાને શરબતે પાયણ બધું કર્યું, બરોબર?
હું હરિજન ન બોલાય એમ કહું છું. હા તો પ્રેમથી રહેતા હોય તો એમાં કઈ નવાઈ નથી કરતા. દેશનું સંવિધાન બધાને સાથે રહેવાની કહે છે, એટલે પ્રેમથી જ રહેવું પડે, નકર તકલીફો થાય.
એ નહીં, પણ અમે અમારા ગામમાં અમે બધા હરીમરીને રહીએ. તમે જે શબ્દ વાપરો ને એ તમે ખોટા વાપરે.
હા તો પણ ન કરવો મને ફોન, કોઈ કહે છે મેસેજ કરું છું ફોન કરવાનો?
એમ નહીં, પણ તમે જે શબ્દ મેં તમારા વિડીયો જોયા ને મેં અત્યાર સુધી,
હા પણ નહીં કરવો ફોન એમ કહું છું. ફોન કરશો તો સાંભળવા મળશે, ન કરવો ફોન.
એમ નહીં, પણ તમે જે શબ્દો વાપરે ને મારા ઉપર,
એટલે આપણે કઈ બુદ્ધિ છે કે નથી, ક્યારનો સમજાવું છે એમ.
શું
નહીં કરવાનો ફોન.
એમ નહીં, પણ તમે જે શબ્દો વાપરે ને,
અરે પણ એ મારો પ્રશ્ન છે, મને કોઈ ફોન કરે તો હું શબ્દ વાપરું, મને ફોન નહીં કરવાનો.
હા ફોન અમારે તો તમને કરવા, મને તો ખાલી મનસુખ એના જો.
હા તો નહીં કરવાનો, મૂકી દે ફોન. તારે બુદ્ધિ નથી, પેળો તો તું બોલ.
હલો હલો, હવે તારે જેટલાને ફોન કરાવો હોય ને,
એમ નહીં, તારે તને મગજ નથી, તું પેળો છો.
એ નહીં, તારે જેટલા હવે ફોન કરાવો ને ખાલી કહી દે, ખાલી કે અલ્પેશ પટેલ તો જવાનું હોય.
હા હવે પણ તું હું અલ્પેશ પટેલ તારી જેવા લુખા કેટલાય છે એમ કઉ છું. હું ક્યારનો મંડાણો છો
એમ નહીં, તું એમ કહી કે તું હું ફોન કરાવું, હું તો તાર માફી માંગવી પડશે.
હું?
મારો ઘંટો કોઈ નહીં માની દુકાને આવે તો ખરો મારું.
હવે પણ તારી માની હાથ વાર ભલે ઘરે બેઠો બેઠો માર્યા કરે એમ કઉ છું.
તો હું મગજની માં સુધી હું તને પ્રેમથી વાત કરું તો તું સુધી આવડી આવડી વાત કરી બેન છો.
હું અરે તારા પ્રેમની હમણાં કહું ને તારી હમણાં કહું, એલ બોલ હું કરશું?
બોલાય છે ને, બોલાય, મોકલવા એ મારી જોડે.
હું હવે એ ન્યા મહેસાણામાં બેઠો બેઠો રાયડું ને કે બીજી કેરમાં, બરાબર?
અલે હવે આવે પણ હવે મોકલ ના પડે. તું એમ કહી કે એમ નહીં, તું કઈ તું એમ કહી કે હું મોકલું.
ઘરે તારી માં છે ને એની માં ચડી જા તમ તારે, તને એટલી બધી ઊભો થતો હોય તો. હા પણ હવે મૂક તો પછી તારો વારો આવે ને કે બીજે મૂક, એટલે બીજે વારો આવે, મૂક.
હા હા તો.